Friends, welcome to Meaning in Gujarati channel. Caress. Caress શબ્દનો અર્થ લાડ લડાવવા તે, હેત, પ્રીતિ, ચુંબન, પંપાળવું, આલિંગન કરવું, પ્રેમભાવ, વહાલ, વહાલ દર્શાવવું કે ચુંબન લેવું થાય છે. કરેસ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The grandmother caressed and blessed her. એટલે કે દાદીમાએ તેને લાડથી પંપાળી અને આશીર્વાદ આપ્યા. એક બીજું ઉદાહરણ જોઈએ. It took a lot of caressing and cajoling by parents to send him to school. અર્થાત તેને શાળાએ મોકલવા માટે માતા પિતાએ ખૂબ લાડ પંપાળ અને ફોસલામણી કરી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.